હું તમને શું કહું છું તમે મને આવતા રવિવારે ક્યાં ફરવા લઈ જઈશો?
અરે ગાંડી ટેન્શન લેમાં આવતા રવિવારે તને ગોવા ફરવા લઈ જવી.
ગોવા?
અરે ફૂલ એન્જોય કરાવું.
હું ગોવા કોઈ દી ગઈ જ નથી તમને પેલી વાર લઈ જઈશો કા?
મોજ કરીને લઈ જઈશ.
આ કોનો કોલ આવ્યો? હાલો? હાલો? એ હા હું થોડીક વાર પછી આવું છું અત્યારે તું રાખ. સારું હાલ બાય.
કોણ હતું?
એ મારો ફ્રેન્ડ હતો.
એવું છે.
હું તને શું કહું છું મારે કોલેજે અર્જન્ટ કામ આવી ગયું છે તો મારે કોલેજે જવું પડશે.
હા તે વાંધો નહીં જા.
હો? હાલ દસ મિનિટ પછી આવું પાછી.
હા તે વાંધો નહીં. મારી દીકરી કોની હારે વાત કરતી છે? એ કાંઈ લે રોવે?
જાડિયા તારું એકલું મજા કેવું થયું બોલ.
કા શું થયું?
મારી પ્રેમિકા રહી ને હે એને પાંચ સો આર્ય લપરું હતું મેં બ્રેકઅપ કરી નાખ્યું.
હં. તે ભલામણાઈમાં રોવાનું ન હોય એ તો હારું થયું કે તારો સમજો દાંડો છૂટ્યો એનાથી ભલામણા.
સમજો તું ધ્યાન રાખજો તારે કેવું કાલે?
એ મારે કાંઈ વાંધો નથી મારી આમ તો ગર્લફ્રેન્ડ તો એક નંબર છે આવું કોઈ દી કરે જ નહીં.
તું ધ્યાન રાખજે જોજે તારે મારે જેવું થાય નહીં.
એટલે એ વાત થાય છે હો.
આનું હાલ મારે હવે ઘરે જવું છે.
મારા દીકરા મારાનું આવું બધું થઈ ગયું એની હારે? આ મારા વાળી હમણે કી બહુ મારા દીકરાની ફોનમાં વાત કરે. આ કાંઈ એવું કઈ હશે નહીં ને? આ ન હોય બાપા. આમથે અમથા મને બીવરાવે.
બોલો હું મારા બોયફ્રેન્ડને મળવા ગઈ હોય અને આ મારા ફ્રેન્ડ છે ને કોલ ઉપર કોલ કરે શું કરું? લાય જલ્દી જવા દે.
અય મગન ઉપર હું તને શું કહું છું? ગમે એ થાય ગમે એમ કરીને ઝાડિયાને તું તોડે જાય.
સાચી વાત. આમ જો જેદુનું જાડીએ મારું બ્રેકઅપ કરાયું છે ને ક્યાંય મારું થતું જ નથી.
કાંઈ વાંધો નહીં ઉપાધિ કરો માં એનું તૂટી ગયું એમ સમજો.
હે?
હું કહું એમ કરો. હાલો આગળ મારા રે.
હાલ.
હાલો જલ્દી.
આ આવો તો કયો ફ્રેન્ડ છે? મારા દીકરાને એની પાસે જઈશે. આ કેટલી વાર લાગી હજી નું આવી? શું કરતી છે અહીંયા શી ખબર?
મારે છે ને કોલેજે અર્જન્ટ કામ આવી ગયું હતું ને એટલે જાવું પડે.
હા એ તો જાવું પડે કામ આવ્યું હોય તો.
કામમાં કાંઈ નતું.
છે.
પાછો મેસેજ આવ્યો કોનો આવ્યો? મારા ફ્રેન્ડનો છે. પાછું કામ આવી ગયું. મારે પાછું જવું પડશે.
આવો વળી કયો ફ્રેન્ડ છે ઘડીએ ઘડીએ ફોન કરે છે ને ઘડીએ ઘડીએ બોલાવે છે ન્યા
એટલે તમે મારી ઉપર શક કરો છો હે?
એટલે શક નથી કરતો પણ અત્યારનો જમાનો તને ખબર છે ને
મને છે ને મારી ઉપર શક કરે ને એવા છોકરા બિલકુલ પસંદ નથી હું તમને કહી દઉં છું.
અરે પણ ગાંડી શક નથી કરતો પણ અત્યારે આમ જો અત્યારના છોકરા રહ્યા ને એ કેવા છે ખબર છે ને આપણને અલગ પાડવામાં જ પીડ્યા છે
પણ હું એવી નથી.
હા એ તો ખબર છે
હાલ હું પછી આવું હો મારે કામ આવી ગયું.
હા જા. હમ મારા દીકરાની હમણે કી બહુ મારી હારે પાવર કરે ને ઘડીએ ઘડીએ મેસેજ આવે અને ઘડીએ ઘડીએ વહી જાય. હવે મારી કઈ કદર થતી નથી. નક્કી કોક નવો મળી ગયો હશે. લાય વાયા જઈને ચેક કરવા દે આ જાય છે કોની પાસે. અત્યારે કોઈનો વિશ્વાસ કર્યા જેવું ન લાય જવા દે.
હાલો? હાલો? એ ટાવર નથી આવતો. હાલો? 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 હાલો?
મારા બેટાની ટાવર નથી આવતો ને આમ નથી આવતો ને લાય વાહે જવા દે કોક અરે વાત તો કરે જ છે ના કોક પાસે મળવા જ જાય સાવું જ છે વાહે.
હાલો? હાલો? એ હું તને કેટલી વાર કવાય નેટવર્ક નથી આવતું.
મારા બેટાની ક્યાં વહી જાય? મને હવે બધી ખબર પડી જશે. મને દગો દેવા માંગે છે મારી હારે ચીટ કરે છે અમ, બીજો કોક ગમી ગયો છે. આવી છોડ્યું ને હે ને મારી જ નાખવી જોઈએ ભમરારી.
તું મારી ઉપર શક કરે છે? મેં તને પહેલા જ કીધું તું મને શક કરે ને એવા છોકરા બિલકુલ પસંદ નથી. એટલે છે ને તું મારી ઉપર શક કરે છે. મને છે ને બ્રેકઅપ કરી નાખવું છે.
અને તું એવી જ છો મને દગો દેશ મને બધી ખબર છે ફોનમાં તું બીજા હારે જ વાત કરે
એ હું કોઈ યાર વાત નથી કરતી. હું તો ચેક કરતી હતી મને બધી ખબર હતી કે તું વાહી વાહી આવતો તો. મારે છે ને તારી યાર રાખવું જ નથી પૂરું આજથી. તને છે ને મારી ઉપર વિશ્વાસ જ નથી.
એ ના ના આ- આ તો અમથો કેતો તો
ના હવે તું મને કોઈ દી બોલાવતો નહીં હાલ થા વેતી નો. બ્રેકઅપ તારે ને મારી પૂરું.
જોઈ લઈશ તને હું મારે નથી રાખવું હવે બ્રેકઅપ.
એ બ્રેકઅપ. બોલો કેવો છે? મારી ઉપર આટલો વિશ્વાસ નતો.
તારે ડગો થયો માર કોઈડે તે કોકની ઉપર શક કર્યો હશે.
મેં કોઈ ઉપર શક નથી કર્યો. છોડી અમારે હારે શક કર્યો મને મૂકીને વહી જાય.
બોલો મારે એવું થયું. મારા બોયફ્રેન્ડે મારી ઉપર શક કર્યો.
તો હું કહું આપણે બે પ્રેમ કરી લઈશું.
શું?
એ
પણ તું ઓલા ઘર તો નહીં કરી ને.
ન કરું માતાજી નામ બસ.
હાલ.
દામો પડી ગયો લ્યો. સમજો હવે તેરી ભી સૂપ મેરી ભી સૂપ હો. હવે શક નહીં કરવાનો.
હાલ.
એ મજા આવી મજા આવી.
મત
જાડિયાનું બ્રેકઅપ થઈ ગયું મજા આવી મજા આવી. હાલ ઘરે હાલે થઈ હાલ.
ચાલ હાલ ગોબરા ઘીરે આલ્યા તા એકદમ.